ભાજપના વિકાસ સપ્તાહની ઉજવણી કાર્યક્રમ ઉપર આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવીએ આકરા પ્રહાર કર્યા છે જે રીતે ભાજપ દ્વારા નરેન્દ્ર મોદીના 24 વર્ષના જે શાસન થયા છે એ માટે 7 થી 15 તારીખે વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનો નક્કી કર્યો છે અને મંત્રીઓ અને ભાજપના નેતાઓ લોકોની વચ્ચે જશે વિકાસ સપ્તાહની ઉજવણી કરશે ને પછી એક પ્રતિજ્ઞા લેશે સંકલ્પ લેશે મારે એમને પૂછવું છે કે તમે એવું તો શું વિકાસ કર્યો ત્રીસ વર્ષમાં ગુજરાતમાં તમે બેરોજગાર યુવાનોને રોજગારી નથી આપી શકતા મહિલાઓને ન્યાય નથી આપી શકતા મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યો છે નવ હજાર જેટલા ગુજરાતમાં પરિવારો સામૂહિક પરિવારો આર્થિક સંકડામણ ને અન્ય કારણોથી સિસ્ટમના વાકે આપઘાતો કર્યા છે બેરોજગાર યુવાનો પર તમે લાઠીઓ વર્ષાઓ છો રોજગારી નથી આપી શકતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે ખેડૂતોને ભાવ નથી મળતા વર્ષ જે ભાવ હતા એ પણ ભાવ અત્યારે નથી મળતા અને મોંઘવારી ચારે બાજુથી વધી ગઈ છે સારી સ્કૂલો તમે બનાવી નથી શકતા શહેરોમાં કે ગામડાઓમાં આજે શહેરમાં રહેતા મધ્યમ વર્ગ અત્યારે ચારે બાજુથી સ્કૂલ અને આરોગ્યમાં પીડાઈ રહ્યો છે તો તમે શેનો સંકલ્પ કે પ્રતિજ્ઞા લેવાના છો પ્રતિજ્ઞા લેવી હોય તો એવી લો તમે કે અમે ગુજરાતમાં આજથી દરેક કિસાનને પૂરતા ભાવ મળે એનો સંકલ્પ લઈએ છીએ ખેડૂતને એના વીજ થાંભલાઓ એના ખેતરમાં વિધાઉટ પરવાનગી નાખવામાં આવે છે કંપનીઓના જોડે એ નહીં નાખવા દઈએ એવો સંકલ્પ લઈએ છીએ દરેક યુવાનને સરકારી નોકરી રોજગારી આપીશું સરકારી નોકરી આપીશું એનો સંકલ્પ લો તમે જે ગરીબોને ન્યાય નથી મળતો એમને ન્યાય મળશે એનો સંકલ્પ લો તમે ગરીબોના ઝુંપડાઓ પાડી રહ્યા છો નાના મકાનો તોડી રહ્યા છો ઉદ્યોગપતિઓને સોંપી રહ્યા છો એ નહીં સોંપવા દઈએ એનો સંકલ્પ લો તમે તમારા સંકલ્પ લેવો તો એવું સંકલ્પ લો કે જે મેં આદિવાસી સમાજની ઘોર ખોદી નાખી છે આદિવાસી સમાજને ગરીબોને ચૂંસી લીધા છે મનરેગા યોજનાનો કૌભાંડ કરી લીધા છે એ રૂપિયા પાછા એમને આપીને જેટલા પણ કૌભાંડીઓ છે એમને જેલમાં નાખીશું એનો સંકલ્પ લો તમે એ સંકલ્પ નહીં લો તમે તમને તો ઉપરથી સ્ક્રિપ્ટ આવી છે એ જ પ્રજાની વચ્ચે જશો

તમે જવાબ શું આપશો મને લાગે તમારે ઊભી પૂછડીએ ભાગવું પડશે એનાથી મોટી વાત તમે ગુજરાત સાથે કેવી મોટી કરી છે બિહારમાં મહિલાઓના ખાતામાં દસ દસ હજાર રૂપિયો નાખ્યો પંચોતેર લાખ મહિલાઓને તો ગુજરાતની મહિલાઓએ ભાઈ તમારી સાથે શું વેર કર્યો છે ગુજરાતની મહિલાઓને તમે ત્રીસ વર્ષમાં કશું ન આપ્યું તમે ત્યાં વીજળી ફ્રી આપવાની જાહેરાત કરો છો અહીંયા ગુજરાતમાં આમ આદમી પાર્ટી વીજળી ફ્રી મહિલાને હજાર રૂપિયા સન્માન રાશિ આપવાની વાત કરતી હતી અને તમે ફ્રીની રેવડી કહેતા હતા આ તો ફ્રી ની રેવડી છે આપણે ન જોઈએ અને તમે તો બધું વાપરો છો પાછું ફ્રીમાં તમે નક્કી કરો કરવા શું માંગો છો અને કોઈ પણ હોય રાજનીતિ વિચારધારા હોય અને લોકોમાં જે બોલે પાડવાનું હોય તમે શું કરો છો મહારાષ્ટ્રમાં બહેનોને આપ્યું તમે પેકેજો આપ્યા રાજસ્થાનમાં સાડા ચારસો માં ગેસ સિલિન્ડર આપ્યા મધ્યપ્રદેશમાં લાડકી યોજના અંતર મહિલાઓને પંદરસો રૂપિયા મહિને આપતા હતા

ત્યાં બધું તમે જાહેરાત કરો છો અહીંયા તમે બિલકુલ જાહેરાત નથી કરતા શરમમાં આવી જોઈએ શરમ ભાજપ પડાવો અને ગુજરાતની જનતા તમને આ સપ્તાહની ઉજવણીમાં પ્રશ્નો પૂછશે તમને સવાલો કરશે અને તમારે એના જવાબો આપવા મળશે